નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો. મિત્રો, આજે ઊંચા માર્કેટમાં 20 કિલો વરિયાળીનો ભાવ 8400 રૂપિયા સુધી ભાવ બોલાય છે. મિત્રો, આજે તારીખ 18/2/2025 વાર થઈ ગયો સોમવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 3360થી 4520 રૂપિયા સુધી, વરિયાળી 1200 રૂપિયાથી 8400 રૂપિયા સુધી, ઈસબગુલ 2100 રૂપિયાથી 2700 રૂપિયા સુધી, રાયડો 900 રૂપિયાથી 1158 રૂપિયા સુધી, તલ 1800 રૂપિયાથી 2000 રૂપિયા સુધી, સુવા 1100 રૂપિયાથી 1400 રૂપિયા સુધી, અજમો 1800 રૂપિયાથી 3400 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો, આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.